સુરતના મોટા વરાછા ખાતે આવેલા તુલસી આર્કેડના દુકાનદારોએ ફાયર એનઓસી લીધી હોવા છતાં સીલ ન ખોલાતા વિરોધ કરાયો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી લઈ દુકાનો અને કોમર્શિયલ મિલકતો સીલ કરાઈ છે, ત્યારે સુરતના મોટા વરાછા ખાતે આવેલા તુલસી આર્કેડમાં ફાયર અને પાલિકા દ્વારા એનઓસી ન હોવાથી ત્રણસો પચાસ જેટલી દુકાનો સીલ કરાઈ હતી. જોકે વેપારીઓએ ફાયર એનઓસી મેળવી લીધી હોવા છતાં સીલ ન ખોલાતા દુકાનદારોમાં રોષ જોવા મળ્યો હતો અને ત્રણ દિવસની ફાયર એનઓસી આવી ગઈ હોય અને અનેક રજૂઆત કરાઈ હોવા છતાં સીલ ન ખોલાઈ હોવાના આક્ષેપો દુકાનદારો કરી રહ્યા હતા.
મારી કપડાની દુકાન છે આ તુલસી આર્કેડની અંદર અને આ એનઓસી આવી ગઈ છે. અમે લોકો બધા રજૂઆત કરીએ છીએ કે ભાઈ, હવે એનઓસી આવી ગઈ, તમારે એનઓસી નહોતી એના કારણે તમે અમારું શોપિંગ સીલ કર્યું છે. આજે એનઓસી આવી ગઈ છે તો અમારું શોપિંગ ખોલી આપો.
કેટલા દિવસ ત્યાં સીલ કરી દો?
સીલ કરીને આઠ દિવસ થશે અને એનઓસી આવી ગયા એના ત્રણ દિવસ, એટલે દસ દિવસ થઈ ગયા શોપિંગ સીલ કર્યું એને.
નુકસાની જાય છે.
રોજે બધાના પોતપોતાના ધંધા કરે. હું મારું વાત કરું, બરાબર છે, તો મને રોજે દસેક હજારની નુકસાની જાય છે.
શું કહેવામાં આવે છે તંત્ર તરફથી આપ રજૂઆત?
તંત્ર તરફથી એક જ જવાબ આપવામાં આવે છે, જ્યાં લગીન સરકારની ગાઈડલાઈન નહીં આવે ત્યાં લગીન અમે કોઈ વસ્તુ નહીં કહીએ.
અમારી માંગ ફક્ત એટલી જ છે કે જ્યારે અમારી તુલસી આર્કેડની અંદર ત્રણ દિવસની અંદર ત્રણ દિવસ અમારી પાસે ફાયર સેફ્ટીની એનઓસી આવી ગયું છે, તેમ છતાં અમારી દુકાનો કેમ ખોલવામાં નથી આવી રહી? અમારી દુકાનો અત્યારે છે, આમાં સિત્તેર ટકા ભાડુઆત છે અમારા કોમ્પ્લેક્સની અંદર. એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી ઠેઠથી અહીંયા રોજગાર કરવા આવ્યા છે. તો એની માટે એનઓસી આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે, એનો પણ ભરણ પોષણ ચાલી રહ્યું છે. તો આની અંદર ખરેખર સરકારે એનઓસી હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કાં પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ.
કેટલી દુકાનો છે ને કેટલા વેપારીઓ?
આમાં સાડી ત્રણસો દુકાનો છે અને ટોટલ આની અંદર હજારો લોકોનું પરિવાર ચાલી રહ્યું છે.